રાજકોટના પ્રદ્યુમન પાર્ક ઝૂની પાછળના વિસ્તારમાં ભીચરી ગામ આવેલું છે. ભીચરી ગામમાં ડુંગર ઉપર ભીચરી માતાનું મંદિર આવેલું છે. ભીચરી માતા એ ખોડિયાર માતાનું જ સ્વરૂપ છે, પણ તેમને ભીચરી માતા તરીકે ઓળખવામાં આવે છે. રવિવાર અને કોઈ તહેવારે મોટા પ્રમાણમાં લોકો ભીચરી માતાના મંદિરે દર્શન કરવા માટે આવે છે. આ મંદિરમાં શ્રદ્ધાળુઓ જે કાંઈ ચઢાવવાની માનતા રાખે છે તેના કરતાં બમણું ચઢાવવાનું હોય છે. એટલે કોઈ શ્રદ્ધાળુએ એક કિલો મીઠાની માનતા રાખી હોય તો તેમને ભીચરી માતાને બે કિલો મીઠું ચડાવવાનું હોય છે.
આને એક ગાંઠ ગાંઠ નીકળી હતી ને એને માનતા રાખી હતી. ઓપરેશન કરાવવાનું કીધું તો પછી માનતા રાખી એટલે મટી ગયું.
શું માનતા અહીંયા?
મીઠા ને એના લપસ્યા ખાવાની બસ.
કેટલા વર્ષોથી તમે અહીંયા મંદિરે આવો છો?
અમે કાયમ આવી, રવિવાર મંગળવાર આવી જ છે.
કેટલું મહત્વ, કેટલું તમે ભીચરી માતાને કેટલું?
માનવી જ છે આપણે જ માનતા. હજી અમારે એક બાકી જ છે માનતા, એક કરી હજી એક બાકી છે, પણ રવિવારે વારો ના આવે ને એટલે અત્યારે મેં કીધું આડા દીએ જઈ મંગળવારે એમ.
જે કોઈ પણ શ્રદ્ધાળુએ ભીચરી માતાની માનતા રાખી હોય તે શ્રદ્ધાળુને ભીચરી માતા સમક્ષ પોતાની માનતા બોલવાની હોય છે અને ત્યારબાદ તેમને મીઠું અર્પણ કરવાનું હોય છે. આ કાર્ય કર્યા બાદ ભીચરી માતાના મંદિરની બાજુમાં આવડ માતાનું મંદિર આવેલું છે, જે ભીચરી માતા આવડ માતા તરીકે પણ ઓળખાય છે. જ્યાં મંદિરની બાજુમાં સાત વાર લપસણી ખાવી પડે છે, ત્યારબાદ માનતા પૂર્ણ થાય છે. એટલે કે ભીચરી માતાની જે પણ માનતા રાખી હોય જે પૂર્ણ થાય ત્યારે શ્રદ્ધાળુએ મંદિરે મીઠું ચડાવીને સાત વાર લપસણી અચૂક ખાવી પડે છે અને ત્યારબાદ માનતા પૂર્ણ થઈ હોય તેમ માનવામાં આવે છે.
લોકવાયકા એમ કહે છે કે ભાઈ આવડ માતાજી છે, ખોડિયાર માના બેન, એ રિસાઈ ત્યાં બેઠા છે, પણ એમને ભીચરીમાં જ કહેવા પડે. અહીંયા ખોડિયારથી નથી ઓળખાતા તો અહીંયા આવડથી નથી ઓળખાતા, એટલે એમને ભીચરી માતાજી જ કહેવા પડે છે. અહીંયા રિસાઈને બેઠા છે, એક જેટ એની બાજુમાં જ લપસ્યું છે, નાના મંદિરની બાજુમાં. નિમક છે ને આ સબરસ છે. આપણે ધૂળેટીના દિવસે, અલા પૈડવાના દિવસે, બાર બાર અલા નવા વર્ષના દિવસે કે ભાઈ શું વેચવા આવે તો સબરસ વેચવા આવે. કોઈ પેંડા વેચવા કે સાકર વેચવા કે ખાંડ વેચવા નથી આવતું. સબરસ લઈ લો ભાઈ, સબરસ. એટલે માતાજીને સબરસ છે, હરેક વસ્તુમાં રસ પૂરે, એટલે સબરસ માતાજીને વાલું છે.
ભીચરી માતાના મંદિરની બાજુમાં હનુમાનજી અને કાળ ભૈરવના મંદિર આવેલા છે. આ તમામ મંદિરો એક જ પર્વત ઉપર આવેલા છે. મંદિર આસપાસ ડુંગરાળ વિસ્તાર અને સામે આજી નદીનો કાંઠો જોઈ શકાય છે. કુદરતના ખોળે સુંદર પ્રકૃતિની વચ્ચે આવેલા મંદિરે ચોમાસાની ઋતુમાં આસપાસનો વિસ્તાર સોળે કળાએ ખીલી ઉઠે છે, જેના કારણે શ્રદ્ધાળુઓ માતાના દર્શનની સાથે પ્રકૃતિનો આનંદ મેળવવા માટે પણ મંદિરે આવે છે.
છેલ્લા પાંચથી સાત વર્ષથી આવી છે અહીંયા. અહીંયા ઘણી આપણે માનતા હોય, ખંજવાળ આવતી હોય કે કોઈ પણ બીજા શરીરના પ્રોબ્લેમ, એના માટે માનતા કરે છે બધાય. અને ખાસ કરીને ચોમાસામાં અહીંયા આવવા જેવું ડુંગર ઉપર એક તો મંદિર છે, પ્લસ આજુબાજુનું વાતાવરણ તમે જો, અત્યારે ઉનાળાની ગરમી છે, એટલે મંદિર પાસે એમને શાંતિ મળે આપણને. અમે અમારા ફેમિલી સાથે દર વખતે આવી દર્શન કરવા. આજે આખું ફેમિલી અમે આવ્યા છે દર્શન કરવા અહીંયા.
કેવું લાગે છે, ખાસ માનતા હોય છે ને પૂરી ભીચરી માતા પૂરી કરે છે?
ખાસ તો મારા મમ્મીને જ માનતા હતી. મારા મમ્મીને લગભગ છ છ થી આઠ મહિનાથી આ કપાસીની તકલીફ હતી હાથમાં. અત્યારે સાવ કપાસી ગઈ, ખંજવાળ કે કાંઈ આવતા નથી મારા મમ્મીને. આ રીતે મારા ઘરનાની તકલીફ હતી, બંનેને સારું થઈ ગયું છે. એટલે ખાસ અમે દર્શન કરવા જે આવ્યા છે એ મંદિરે.
ભીચરી માતાના મંદિરે રાજકોટ સહિત દેશ વિદેશના લોકો પણ માનતા પૂર્ણ કરવા માટે આવે છે. કેટલાક શ્રદ્ધાળુઓ મંદિરમાં પૂજારીના મારફતે ઓનલાઈન દર્શન કરીને ઘરે બેઠા પણ પોતાની માનતાઓ રાખે છે અને માનતા પૂર્ણ થયા બાદ તેઓ મંદિરે દર્શન માટે આવે છે.
લોકવાયકા પ્રમાણે ભીચરી માતાના મંદિરનો ઇતિહાસ પાંચ હજાર વર્ષ જૂનો છે. ખોડિયાર માતાના બહેન હોવાથી માતાજીને ભીચરી માતા તરીકે ઓળખવામાં આવે છે. મંદિરમાં ખોડિયાર માતાના સાતે સ્વરૂપના દર્શન કરી શકાય છે અને બાજુમાં આવડ માતાના પણ દર્શન થાય છે. ભીચરી માતાજીની માનતાથી ઘણા બધા રોગો દૂર થતા હોવાની માન્યતા છે. ધોળા ડાઘ, કાળા ડાઘ, મસા, ખંજવાળ, એપેન્ડિક્સનો દુખાવો, આંખ કાનનો દુખાવો, માથાનો, પગનો અને કમરનો દુખાવો તેમજ પથરીના દુખાવા માટે મંદિરે માનતા રાખવાથી આ દુખાવા દૂર થતા હોવાની માન્યતા છે.
તો એ માતાજીની દયાથી માનતા પૂરી થઈ ગઈ અને હું આજે માતાજીને મીઠું ચડાવીને એ બાધા છોડી છે.
ખાસ આ મંદિરનું એટલું બધું તમે કેવી રીતના ખ્યાલ પડ્યો?
અમે અચાનકમાં મોબાઈલમાં જોતા હતા અને એને થોડી તકલીફ થઈ ગઈ હતી, તો મોબાઈલમાં જોતાં જોતાં જ અચાનકમાં ખબર પડી, તો ત્યાં ને ત્યાં જ માતાજીને મોબાઈલમાં જોઈને જ પ્રાર્થના કરીને બાધા માની હતી. અને આજે અમે પહેલી વખત જ આવ્યા છે અહીંયા બાધા પૂરી કરવા માટે અને અમારી બાધા પૂરી પણ થઈ છે.
ભીચરી માતાજીનું મંદિર પહેલાં નાનું હતું. પંદર વર્ષ પહેલાં આ મંદિરને મોટું કરવામાં આવ્યું છે. મંદિર પર્વત ઉપર હોવાને કારણે દૂરથી આવતા લોકોને મંદિરના દર્શન નીચેથી થતા હોય છે. મંદિરનો વિસ્તાર રાજકોટ ગ્રામ્ય વિસ્તારમાં આવે છે. મંદિરમાં દર રવિવારે અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે અને અહીંયા આવતા તમામ ભક્તોને પ્રસાદી વિતરણ કરવામાં આવે છે. છેલ્લા ઘણા વર્ષોથી રાજકોટ તેમજ આસપાસના વિસ્તારના લોકોને ધાર્મિક અને પ્રકૃતિની વચ્ચે ફરવાનું સ્થળ અને આસ્થાનું કેન્દ્ર એટલે ભીચરી માતાનું મંદિર છે.
બહુ મસ્ત જગ્યા છે.
રાજકોટમાં કઈ જગ્યાએ આ મંદિર આવેલું?
ભીચરી ગામ છે, ત્યાં ડુંગરા ઉપર આ મંદિર છે.
આજુબાજુનું વાતાવરણ કેવું લાગે છે?
બહુ મસ્ત વાતાવરણ છે, લીલું બધું, પાણીનું બધું, રોનક મસ્ત છે.
ખાસ ભીતરી માતાજીને માનો છો, કેવી રીતના આસ્થા તમારી કેવી?
આળા ભોળા લાગે, પગે લાગી છે માતાજીને.
માનતા પૂરી થઈ થઈ ગઈ?
હા, માનતા પૂરી થઈ.
તહેવાર દરમિયાન અહીંયા મોટા પ્રમાણમાં ભક્તો આવતા હોય છે. ભક્તો દ્વારા માનતાનું જે મીઠું ધરાવવામાં આવે છે તે મીઠું ભાવિકોને પાછું આપવામાં આવે છે અને તે મીઠાનો ઉપયોગ રસોડામાં કરવા માટે કહેવામાં આવે છે.